થેલેસીમિયા, કુપોષિત, એનિમિયા પીડિત બાળકોના મદદ માટે Ahmedabad રોટરી ક્લબ એરપોર્ટ આગળ આવ્યું. રોટરી ક્લબ એરપોર્ટના પચીસ વર્ષ પૂરા થતાં ahmedabadમાં દિનેશ હોલમાં ગઝલ કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાંથી જે ફંડ મળશે તે ફંડ થેલેસીમિયા, કુપોષિત, એનિમિયા પીડિત બાળકોના મદદ માટે વાપરવામાં આવશે.
થેલેસેમિયાગ્રસ્ત બાળકો તથા કુપોષણ અને એનિમિયા, જે આપણે કહીએ હિમોગ્લોબિન જેનું ઓછું હોય, એવા બાળકોને હેલ્પ કરવા માટેનું આ એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એ રોટરી ક્લબ Ahmedabad એરપોર્ટ દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારે સાંજે આઠ વાગે દિનેશ હોલ છે, આશ્રમ રોડ પાસે, ત્યાં આગળ આયોજન છે. મેઇન ઉદ્દેશ મેં તમને જે કીધું એ પ્રમાણે જે પણ ફંડ અમે રેઝ કરીશું, લગભગ we are expecting around more than ten lakhs, fifteen lakhs amount for this project, અને that we are going to give it to thalassemia affected childs.
અરવલ્લીના મેઘરજમાંથી ખેડૂતોને સરકાર દ્વારા મફતમાં આપવામાં આવતો બિયારણનો જથ્થો ઝડપાયો. મેઘરજના એક સિંગ ચણા વેપારીને ત્યાંથી ચાલીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કરાયો.
ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીના જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી.
યુવકના પિતાની હત્યા, યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો. બનાસકાંઠામાં થરાદના ડુબા ગામનો આ બનાવ છે. યુવકના પિતાની છરીના ઘા મારીને હત્યા કરાઈ. ચાર ગાડીમાં આવેલા આરોપીઓએ હુમલો કર્યો. પચીસ દિવસ પહેલા પ્રેમ લગ્ન થયા હતા. કુલ બાર આરોપીઓ સામે ફરિયાદ થઈ છે. થરાદ પોલીસે ફરિયાદ નોંધી અને ચક્રો ગતિમાન કર્યા છે.
બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ બાર વ્યક્તિઓ સામે અમે પોલીસ થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે.
ચાલીસ પચાસ જણા માણસો હતા. પછી જેવા મને ઉપાડવાની કોશિશ કરી એવા મારા સસરા ગાડીમાંથી બહાર નીકળ્યા મને બચાવવા માટે. એટલે એક ભાઈ હતા એમાંથી કાને છરો માર્યો અને પગે લોખંડની લાકડી મારી અને પછી બીજા બધા હાથે હતા એને મારવા માટે તૂટી પડ્યા બધા એના ઉપર. પછી અમે બૂમો પાડી એટલે બધા પાડોશીના લોકો આવ્યા, એટલે પછી અમારી ગાડીને પલટી ખવડાવી અને ભાગી ગયા.
સરપંચના ઘરથી ચોપો હોય, ચોપો ખોલીને અમે બહાર નીકળ્યા ને એવી ચાર ગાડીઓ એના રહેતી જ અમને બધો આ પ્લાન કરેલો જ હતો મારવા માટેનો, એટલે અમે ત્યાંથી નીકળવાની કોશિશ કરી એટલે બધા લોકો માથે પડી ગયા, એકબીજા ગાડીઓ પગાડીને પાછળ. પછી એમને બચાવવા માટે મારા પપ્પા નીચે ઉતર્યા એટલે સરો લઈને પડ્યા, તે મારા પપ્પાને અહીંયા મારી દીધો સરો, એટલે નીચે પડ્યા, એક પાઇપ મારી પગમાંથી એટલે પગ ભાગી નાખ્યો. પછી બધા ટોળું પડ્યું માથેથી, મારવા જ માંડ્યા. પછી અમે બૂમો પાડી એટલે આડોશ પાડોશમાંથી દોડી દોડીને આવ્યા.
બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઉભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આરોપ સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો. કાંકરેજના શિહોરી દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની એક બેઠક મળી અને તે બાદ ખેડૂતોએ રેલી સ્વરૂપે શિહોરી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપી પૂરતું વળતર આપવાની માંગ કરી. જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી આપી. ખેડૂતોનો આરોપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા વીસથી બાવીસ મીટર વીસથી બાવીસ જે છે મળી રહ્યા છે, જ્યારે બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે ચાર હજારથી ચાર હજાર પાંચસો રૂપિયાનો ભાવ મળી રહ્યો છે, જેને લઈ ખેડૂતોમાં રોષ છે. સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ ઉકેલ આવ્યો નથી, જેથી રોષે ભરાયેલા કાંકરેજ વિસ્તારના ખેડૂતોએ આજે શિહોરી દુગાવાડા હનુમાન મંદિર ખાતે એકત્રિત થઈ અને પૂરતું વળતર નહીં મળે તો આંદોલનની પણ ચીમકી આપી છે. palanpur થી લઈને ગાંધીનગર સુધી જવા માટેની ચીમકી આપી છે.
જે બાવીસ રૂપિયા એટલે કે દૂધની કે છાશની થેલી પણ ના આવતી હોય, પાણીની બોટલ ના આવતી હોય, એવા ભાવે અમારા ખેડૂતોની જમીન આજની બેઠેલી સરકાર રોડના નામે લૂંટી રહી છે.
અમારે જમીન કપાય છે, જમીનના પૂરતા ભાવ નહીં મળે એટલી ઘણા અમે આંદોલન કરવા તૈયાર છે. અને જો સરકારશ્રી અમારું કહેવું નહીં માને અમરોભાઈ કે એ પ્રમાણે, તો અમે તમામ ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે.
બે વીઘા જમીનમાં વીસ પશુ, વીસ માણસ, ચાર મહિનાની પાંચ લાખની આવક લેશે. અમારું ઘર ઘરથર, બોર, બાળ બચ્ચા, અમારું પણ અમારું જીવન અમે નેટ કાઢે છે.
હા, બધું જાય છે હો.
એ પણ સરકાર રસણી સરકાર કરી સરકાર નહીં છે, સહાય માટે સરકાર છે.
નવી જૂની જંત્રી પ્રમાણે જે એવોર્ડ કર્યા છે એ એવોર્ડ બાવીસ રૂપિયાથી પચીસ રૂપિયાના ભાવના છે. અને જે એને જમી થઈ જમી એને છે એ કની છે કે જે એના મળતિયા હતા અને જે સરકારને લગતા હતા, નેતાઓ હતા, એની છે. અમારી ખેડૂતની કોઈ જમી એને છે નથી. એ જમી એની તેતાળીસો રૂપિયા જાય અને અમારી વીસ રૂપિયા જાય, આ તો ખોટું જ છે ને.
ખરા ટાઈમે જ ખાતરના ભાવ વધારી દેતા ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. અરવલ્લી જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ બે લાખ હેક્ટર જમીનમાં મગફળી, સોયાબીન, અડદ, મગ, તુવેર સહિતના પાકોનું વાવેતર કર્યું, જેમાં સૌથી વધુ સિત્તેર હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું. હાલ ખાતરના ભાવમાં બસો પચાસથી ત્રણસો એંસી સુધીનો ભાવ વધારો ઝીકાતા ખેડૂતો ઉપર સિઝનમાં બોજ વધ્યો છે. સાંભળો ખેડૂતો શું કહી રહ્યા છે અને વિક્રેતા શું કહે છે.
તો અહીંયા સ્થિતિ એવી છે કે ત્રણસો એંસી સુધીનો ભાવ વધારો ઝીકી દેવાયો છે. ખાતરના ભાવ વધારવામાં આવતા હવે ખેડૂતોને ખરા ટાઈમે જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાતરની જરૂરિયાત છે પણ ભાવ પણ વધારે છે અને એક તો પૂરતા પ્રમાણમાં મળતું નથી અને પછી ભાવ વધારો પણ ઝીકાયો છે, જેના કારણે ખેડૂતોમાં આક્રોશ છે. બનાસકાંઠા જિલ્લામાં ખાતરની અછત છે અને ખેડૂતો મુશ્કેલીમાં છે. છેલ્લા પંદર દિવસથી ખાતરની સમસ્યાથી ખેડૂતો પીડાઈ રહ્યા છે. લાખણી, કાંકરેજ, વાવ અને થરાદ બાદ હવે ધાનેરા તાલુકામાં યુરિયા ખાતરની ભારે અછત છે. ખેડૂતો ખાતર લેવા વહેલી સવારથી જ કતારો લગાવીને ઊભા રહે છે, છતાંય પૂરતું વળતર ન મળતા ખેડૂતોમાં ભારે આક્રોશ છે. પહેલા ડીએપી ખાતરની અછતના કારણે ખેડૂતો પરેશાન થયા હતા. હાલ યુરિયા ખાતરની તંગીના કારણે ખેડૂતોની હાલત કફોડી છે. મોટાભાગના ખેડૂતોએ બાજરી અને મગફળીનું વાવેતર કર્યું, જેમાં તેમણે યુરિયા ખાતરની જરૂરિયાત રહેતી હોય છે. લાઇનમાં ઊભા રહેવા છતાં ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.
નથી મળતું. રોજના ત્રણ ત્રણ ઓટા મારું છું, પણ બાકી ખાતર નથી મળતું. ખાલી પોત થેલીની જરૂર છે, પણ બાકી નથી મળતું. તો હવે શું કરવું પડે એને સાહેબ, કોઈક કોશિશ કરો તમે. સરકારને ખૂબ ધન્યવાદ છે કે આપો ખાતર, આપો ખેડૂતને આપો.
તકલીફમાં તો તમે વાત જવા દો. આજે અઠવાડિયાથી વલખા મારીએ છીએ. સવારમાં વહેલા આવીએ, લાઈન પૂરી થઈ જાય ને ખાતર વગર ઘરે જઈએ. આજે એક અઠવાડિયું લગભગ થઈ ગયું અને ખાતર મળતું જ નથી.
હું ખાતર સવારના સાડા આઠે અહીંયા ધાનેરા આવ્યો તો ડેપોના મેસેજ મળ્યા પ્રમાણે કે ખાતર યુરિયાની ગાડી આવી છે, પણ ગાડી આવી ત્યારે લાઇનમાં અમે ઊભા રહ્યા. લાઇન ત્યારે બસો જણની લાઇન હતી. લાઇન પૂરી થયો છતાં પણ એમને કીધું કે હવે સ્ટોક મારો પૂરો થઈ ગયો છે. તો સ્ટોક પૂરો થયા બાદમાં એ લોકો અમે કીધું દુકાનવાળા ભાઈને કે શેઠને તમે ખાતર આલો, તો કે મારાથી ખાતર પૂરો થાય એવું નથી હમણે, અને આવતી ગાડીએ તમને આપીશું. આવતી ગાડી ક્યારે? સવારના અમે આઠ વાગે કરીને બાર વાગ્યા સુધી ઊભા રહ્યા તો ખાતર અમને મળ્યો નથી.
પાંચ પાંચ બોરી જોઈએ પણ કોઈ મળતો નથી. આઠ દિવસ ત્યાં ફરો હું રવડી જ્યાં પણ કોઈ ખાતર મળતો નથી.
ભાડું ભાગી ભાગી જાય.
ધોને સવારના લેણમાં આવેલા સાત વાગ્યા નયણા ઊભા, પણ હજી કોઈ નિકાલ થયો ને વેચાઈ ગયો.
ખાતરની વાત અત્યારે કરવા જઈએ તો બનાસકાંઠામાં લગભગ લાખણી હોય, ધાનેરા હોય કે ડીસા હોય કે થરાદ હોય, કોઈ જગ્યાએ ખાતર અવેલેબલ નથી. એ ખાતર માટે જઈએ છીએ, અધિકારીઓને વાત કરીએ છીએ, ખાતરનો કે પૂરતો સ્ટોક છે, અને ત્યાં પણ જઈએ એટલે એક દુકાને કે એક ડેપા ઉપર મળતો હોય છે, પણ એમાં લગભગ સો દોઢસો બસોની લાઈનો હોય છે. હવે એ લાઇનવાળા અડધી લાઇનનું સુધી એ આપવામાં આવે ને પછી ખાતર પૂરું થઈ જાય, બીજા બધા ત્યાંથી છૂટા થઈ અને બીજી દરેક દુકાને દુકાને ફરે છે કે ખાતર છે, ખાતર છે, તો ખાતર નથી મળતું.
તો ખાતરની અછત મુદ્દે ગુજરાત કોંગ્રેસે ભાજપ સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને આરોપ પણ લગાવ્યા છે. ખેડૂતોની સિઝન દરમિયાન ખાતર નથી મળી રહ્યું. કાળાબજારી કરનારને પકડવાના બદલે ખેડૂતોને લાઇનમાં ઊભા રાખી રહી છે સરકાર. ભાજપના મળતિયા ખાતરને બારોબાર વેચતા હોવાનો આરોપ પણ લગાવ્યો.
ખરેખર યુરિયા ખાતરની જરૂર હોય તેવા સમયે જ ખાતરની કાળાબજારી કરનારા તત્વોને રોકવાને બદલે ખેડૂતોને લાઇનમાં ઊભા કરનારી આ ભાજપા છે. ભાજપાના, હું જવાબદારીપૂર્વક કહું છું કે ભાજપાના મળતિયાઓ મોટી મોટી કંપનીમાં સબસિડીવાળું ખાતર બારોબાર સગે વગે કરી રહ્યા છે અને એ સગે વગે કરવાના કારણે જે ખાતર ખેડૂતોને મળવું જોઈએ એની બદલે એ કંપનીવાળા સગે વગે કરીને એમને ખાતરથી વંચિત ખેડૂતોને રાખે છે.
સુરતના વડોદ ખાતે પાણીની ટાંકી સંપૂર્ણ જર્જરિત હાલતમાં જોવા મળી. વર્ષ બે હજાર પંદરમાં બનેલી ટાંકી દસ વર્ષમાં જ જર્જરિત થઈ ગઈ. જર્જરિત પાણીની ટાંકીમાંથી પાણી નીકાળવા નીકાળતા સ્થાનિકોએ વિડીયો પણ બનાવ્યો. જર્જરિત પાણીની ટાંકીના દાદરના સળિયા દેખાઈ રહ્યા છે. તંત્ર મોટી દુર્ઘટનાની જાણે રાહ જોઈને બેઠું છે. જૂનાગઢના ભવનાથ મંદિરમાં મહંત પદને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો. ભવનાથ મંદિરમાં વહીવટી શાસન લાગુ કરાયું છે ત્યારે દત્તાત્રેય સંસ્થાના મહેશગીરી બાપુ સરકાર અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો. મહેશગીરી બાપુ દ્વારા થોડા સમય પહેલા લેવામાં આવેલ સંકલ્પ તેમણે પૂર્ણ કર્યો હતો. હરિગીરીની હાકલપટ્ટી હકાલપટ્ટી થતાં જ તેમણે ભવનાથ મંદિર ખાતે જળાભિષેક કરી બ્રહ્મલીન તનસુખગીરી બાપુની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરી અને ભાવુક થયા.
અને આ લડાઈ બધા માટે પતી ગઈ હશે, મહેશગીરી માટે હજી પતી નહીં. હરિગીરીને જ્યાર સુધી હું જેલમાં નહીં નખાવું ત્યાર સુધી હું શાંત નહીં બેસું. એણે અન્યાય કર્યો છે, એણે અધર્મ કર્યો છે અને એનો વિનાશ કરીશ, કરીશ અને કરીશ. અધર્મનો અને અસત્યનો. નિર્દોષ સાધુઓને તમે બહિષ્કારની ને એવી બધી ફાલતુ વાતો, તમે બહિષ્કાર કર્યો બહિષ્કાર કર્યો, તો કાલે તમે એમ કેમ કહેતા હતા કે અમારે અખાડે કે સાધુએ? ડબલ ડબલ ગેમ રમો છો. કાલે તો તમે જાહેરમાં કીધું, પ્રેસમાં કીધું કે અમારે અખાડે કે સાધુએ, તો પછી આ અફવા કેમ ફેલાવી? અને એ વાતને માનીને અહીંના મંડળ અને એવું બધું કે કે આ અખાડે કા મામલા હે, એસા હે વૈસા હે, તો પછી કાલે હરિગીરીને કીધું એ શું હતું?
અમદાવાદ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લીધો, પરંતુ બાવળામાં હજુ પણ પાણીનો જમાવડો છે, જેને લઈ સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. વરસાદી પાણીનો નિકાલ ન થતા આખરે દિવાલ તોડવાની ફરજ પડી. તંત્રના પાપે લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ડેપ્યુટી કલેક્ટરે જણાવ્યું છે કે પાણી નિકાલ કરવાની કામગીરી ચાલુ છે, એક બે દિવસમાં પાણી ઉતરી જશે.
તાત્કાલિક જે આપણે સોલ્યુશન માટે ત્યાં ડીવોટરિંગ પંપ રાખવામાં આવેલા હતા નગરપાલિકા દ્વારા, અને છેલ્લે જ્યારે જરૂર પડી ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ જેનું ડીવોટરિંગ પંપ છે એનો પણ ઉપયોગ કરવામાં આવેલો હતો અને ધીમે ધીમે પાણી અત્યારે ઓસરી ગયા છે અને હજી જે કામગીરી બાકી છે, જે જગ્યાએ પાણી ભરેલું છે ત્યાં પણ એક બે દિવસમાં.
કારણે આણંદના તારાપુર તાલુકાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. તારાપુર તાલુકાના ઇન્દ્રણજ, મહિયારી, કાનાવાડા, ચાંગાડા, મિલરામપુરા ગામોની આશરે ત્રણ હજાર હેક્ટર જમીનમાં કાંસના પાણી ફરી વળ્યા છે, જેના કારણે ડાંગરની સિઝન નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડાના ડાકોર, આણંદના ઉમરેઠના પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળવાના કારણે ખેડૂતો પાયમાલ થયા. આ મામલે કાંસ વિભાગને પણ અનેક વખત રજૂઆત થઈ છે, હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
વર્ષના ચાર પાંચ ગામોની થઈ પચીસથી ત્રણ હજાર હેક્ટર જમીન જે લોકો ખેડૂતોએ અત્યારે ડાંગરની પાકનું સિઝન રોપણ કરી દીધેલું, જે હાલમાં બીજા રાઉન્ડ આવવાથી નિષ્ફળ ગયું છે ડાંગરનું પાક. આની પહેલાં જે પહેલો રાઉન્ડ આવ્યો એમાં ધરું નિષ્ફળ ગયા. આવી રીતે સતત વીસેક વર્ષથી ખેડૂતો આ સમસ્યાનો સામનો કરે છે અને આ પાણી કોઈ સાબરમતીનું નથી આવેલું. આ આ પાણી જે ઉપર ડાકોરની સાઈડ જે ઉપરવાસમાં વરસાદ થાય એ વરસાદી પાણીનો નિકાસ જે અહીંયાથી નીકળે છે એ નિકાસનું પાણી ભરાય અને વર્ષોથી એ ખેડૂતોના આ પાક નિષ્ફળ જાય છે.
જમીનની અંદર પાણી ભરાઈ ગયું છે, ડાંગરનો પાક સંપૂર્ણ ફેલ ગયો છે. હવે અત્યારે પ્રોબ્લેમ એ છે કે અમારે અહીંયા આગળ પાંચ ઇંચ જ વરસાદ પડ્યો છે, પણ તમે ખેતરની અંદર જુઓ તો છત્રીસથી ચાલીસ ઇંચ પાણી તમને અત્યારે જોવા મળશે.
કાંસ વિભાગને આ બાબતે લેખિતમાં જાણ કરીશું. તેમજ આ જે જે ચાંગડા, મૈયારી, ઇન્દ્રાણા, મિલરામપુરા, કાનાવાડા જેવા જે ગામોમાં પાણી ઘૂસ્યા છે કાંસના, તો એ બાબતે અમે કાંસ વિભાગને લેખિતમાં જાણ કરીએ.
આ વર્ષે ચોમાસા દરમિયાન સારો વરસાદ થયા પછી પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલા સીપુ ડેમમાં પાણીની આવક નહિવત થઈ છે. હાલ ભર ચોમાસું ચાલી રહ્યું છે, છતાંય સીપુ ડેમમાં પાણીની મોટી આવક ન થતા સીપુ ડેમ આધારિત ખેતી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. ઉપરવાસમાં ચોમાસાનો સારો એવો વરસાદ થવા છતાં સીપુ ડેમમાં અત્યાર સુધીમાં માત્ર અગિયાર ટકા જેટલા પાણીનો જથ્થો સંગ્રહ થયો છે. સીપુ ડેમ બનાસકાંઠા જિલ્લા માટે જીવાદોરી સમાન છે. વર્ષ બે હજાર સત્તરના ચોમાસા બાદ સીપુ ડેમ હંમેશા તળિયા ઝાટક રહ્યો છે. જો કે ઉપરવાસમાં વરસાદ તો સારો થઈ ગયો, પરંતુ સીપુ ડેમના જવાબદાર અધિકારીઓના જણાવ્યા મુજબ રાજસ્થાનમાં છેલ્લા કેટલાક સમયમાં ડેમો ડેમો વધી જવાના કારણે, પાણીનું સ્તર વધી જવાના કારણે રાજસ્થાનનું વરસાદી પાણી સીપુ સુધી પહોંચી શક્યું નથી અને તેના જ કારણે સીપુ ડેમ આધારિત ખેતી કરતા ખેડૂતોને રજળપાટ કરવાનો વારો આવ્યો.
ડેમ તો ખાલી પડ્યો છે, ખેતર તો કોઈ હાલત વગરના થઈ ગયો છે. વરસાદ પડ્યો તો વાવેતર તો છે જ નહીં.
તો ડેમ બાજુનું ગામ હે તો બી પાણીના તળ કેટલા ઊંડા?
છસોથી સાતસો ફૂટ સાહેબ.
હાલ તો કપરી સ્થિતિ હોય, પાણી હે જ નહીં. પાણી હોય અને આ ભરાય ન ફૂલ તો વળી વસ્તી ફાયદો થાય ખેડૂતોને.
કેટલા વર્ષ પહેલા પાણી મળે?
ખરે મળ્યું જ નહીં. ડેમનું પાણી તો ક્યારે નહીં મળ્યું.
ડેમની સ્થિતિ છે કે પાણી તો એક ટકો પણ ના કહેવાય, ચોમાસું પચાસ ટકા પૂરું થઈ ગયું કહેવાય, બરાબર. પણ સરકાર દ્વારા અમારી વિનંતી એવી છે કે દાંતીવાડા ડેમની પાઇપલાઇન દ્વારા સીપુ ડેમમાં પાણી નખાય અને ખેડૂતોને પાણી મળે એવી માંગ છે અમારી.
સરોવર ડેમના પંદર દરવાજા ખોલાયા છે. નર્મદા ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે પહોંચી ગઈ છે. ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટર ખોલવામાં આવ્યા. દર કલાકે ડેમની સપાટીમાં સાત સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર આવી ગયો. કાંઠા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો પંદર દરવાજા ખોલાયા છે. દર કલાકે ડેમની સપાટી સાત સેન્ટીમીટર વધી રહી છે અને કાંઠાગાળાના વિસ્તારો જે છે, ગામો છે, તેને એલર્ટ રહેવાની પણ સૂચના અપાઈ છે. ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક જે પાણી છે એ છોડવામાં આવી રહ્યું છે. પંદર દરવાજા ખોલાયા છે. તો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. ડેમના પંદર દરવાજા ખોલી નદીમાં ત્રણ લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના પગલે ભરૂચમાં એલર્ટ જારી કરાયું છે. ભરૂચ આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાંઠા વિસ્તારના ગામોમાં એલર્ટ જાહેર કરાયું છે. કાંઠા વિસ્તારના ગામના લોકોને નદી કાંઠે ન જવા સૂચના અપાઈ છે. તો બીજી તરફ માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મુકાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી તેનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ વટાવે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે, જેના પગલે વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. તો સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું છે. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પહેલી વખત બે કાંઠે વહેતી થઈ છે. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા પાણીમાં જળમગ્ન થયા છે. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. નર્મદા બંધમાંથી ગતરોજ એક પોઈન્ટ સાડત્રીસ લાખ ક્યુસેક પાણી છોડાયું, જેમાં આજે વધારો કરી ક્રમશઃ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. આ છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર હજુ પણ વધે તેવી શક્યતા છે. કાંઠા વિસ્તારના જે કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામો છે તેમને એલર્ટ અપાયું છે. નદી કિનારે અવરજવર નહીં કરવા તંત્રની સૂચના છે. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનમાં પહેલીવાર બે કાંઠે વહેતી થઈ છે અને પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો છે. વિભાગે આગાહી કરી છે, આગામી સાત દિવસ સામાન્ય વરસાદની શક્યતા છે. ચાર અને પાંચ ઓગસ્ટના રોજ માછીમારો દરિયો ન ખેડે એ પ્રકારે સૂચના પણ અપાઈ છે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની સ્થિતિ સામાન્ય રહેશે.
आज का जो फोरकास्ट है, एक तारीख से लेकर फर्स्ट अगस्त से लेकर आठ सेवेंथ अगस्त तक आ, कोई भारी वर्षा की संभावना का पूर्वानुमान पूर्वानुमान नहीं दिया गया है, लेकिन जो अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना रहेगा राज्यों में। और जो फिशरमैन वार्निंग है, इसमें हमारा फोर्थ अगस्त और फिफ्थ अगस्त के लिए दिया गया है, स्क्वाली वेदर के साथ फोर्टी टू फिफ्टी किलोमीटर प्रति घंटा विंड जो हवा का गति रहेगा उसमें गास्टिंग रहेगा साठ किलोमीटर प्रति घंटा में गास्टिंग विंड स्पीड रहेगा। और ahmedabad और आसपास क्षेत्रों के लिए आज हल्का से मध्यम बरसात का पूर्वानुमान है।